તો આવી ગયા છે માતાજીના મઢે ખુખાર મેલડી બારેજા. મારા ભાઈ બનો બધા, માતાજીની ફૂલ દયા છે. તો માનતા માની, અમે માનતા એક માનતા માની હતી મારા જીગરભાઈની, રનિંગ પાસ કરી દે તો મારા ભાઈએ રનિંગ પાસ કરી દીધું.
જીગરભાઈની માનતા માની હતી,
અમે આવી ગયા છે દર્શન કરવા માટે, બરાબર.
દર્શન કરવા લઈને આવશું.
માતાજીની ગાદી જોઈ લો, માતાજીની ગાદી. તો આવી ગયા છે બારેજા. ગાઈસ, આપણે તો પહોંચી ગયા છે. તમે પણ માનતા હોય તો માતાજીને આવજો. આપણે તો માનીશું. તમારા ભાઈબંધ સંજયભાઈ, જીગરભાઈ, આ જીગરભાઈ મેળામાં ફરીએ છીએ. મેળો બી છે, બહુ મોટો મેળો પણ ભરાય છે. મારા જીગરભાઈને બધા ફરે છે બહુ ખુશી ખુશીથી. આપણે નીકળી ગયા છે માતાજીના દર્શન કરીને હવે પરત અમદાવાદ.
હવે તમે ઘરે જવા નીકળી ગયા
હમ હવે અમદાવાદ બધું જોતા જોતા ફરવા જશું તો ત્યાં
છે. કોઈ બી સ્થળ આવશે ત્યાં ફરવા જશું અને એવું નક્કી કર્યું છે કે પ્રાણી સંગ્રહાલય જોવા જવાનું.
જવું છે, બરોબર. હા, તો જઈએ,
પછી ગાંધીનગર જતા રહી તો પછી એમને વિજાપુર નીકળી જવું પડે પાછું.
હા, તો વાંધો નહીં, બીજા કોઈ
વાંધો નહીં, વિજાપુર નીકળી જાવ, બીજું તો શું. લેવા માટે ગાડી લેવા માટે ઊભા થઈ ગયા છે.
महंगी आती वो आपके लिए मैं सौ रुपया कम किया, साढ़े पाँच सौ बहुत किया।
જોરદાર હે હાર.
ये बच्चे खुश हो जाएंगे यार.
ગાઈસ, અમદાવાદમાં છીએ. ગાડી પ્રાણી સંગ્રહાલયમાં આવી ગયા છીએ.
જતો રે પણ જતો રે નહીં, એવું ના થાય.
ના ના યાર, વાગતો હ. પ્રાણી સંગ્રહાલયમાં પહોંચી ગયા છીએ.
હાલે પેલો હરણ તો આ રહ્યું છે.
સો હા હા ફરીને લે,
હા, અરે હો યાર,
Continue straight.
બસ આવી ગયો પાર્કિંગ.
કૂતરું હશે ને યાર,
આ બાજુ પાર્કિંગ.
કૂતરું બધું બધા.
સોયલો હા હારો શોખ મસ્ત.
આ રિક્ષા બી રિક્ષા
પેલી ગાડી પાછળ મૂકી દે. આવી ગયા છે પ્રાણી સંગ્રહાલયમાં.
ગાર્ડન પેલા છે ને ઓ ભૂ ઓ ભૂ હતું, મતલબ કે જંગલ.
કીધેલા
ત્યાં બધા કપલ જ આવે.
હમ
વાઘ જોવા મળે તમને?
આપણે ઉદયમતી નદી હતી ને, એ રીતના ત્યાં એ સરિતા ઉદ્યાન બની ગયું.
ના વાઘ છે ને
ગાય આવી ગયા છે, વાઘ બાઘ અંદર હશે, બતાવીએ.
પેલી બાજુ છે ને સાબરમતી નદી છે, એ બી બહુ ફરવા લાયક મસ્ત છે, કારણ કે અંદર મસ્ત મસ્ત બનેલું.
ગાઈસ ડાયનાસોર બહુ મોટું બધું છે, જીવતું તો નહીં જોવા મળ્યું.
ઉપર બે જવું છે. મરી ગયો જોઈએ છે.
નામ મળે ભાઈ.
આ તો ખાલી એનું બનાવેલું પૂતળું છે.
એસટી પેલો પડે છે ઉલ્કા પિંડ હાલ તો ડાયનાસોરના મોઢામાં કબૂતર એ વસવાટ કરે છે.
ડાયનોસોર
હા, મારા કરે
જોરદાર છે ને
પેલા એ પક્ષી ગાતી આ પ્રાણી ગાતી મસ્ત કરી.
હમણાંથી મસ્તી કરી અમે.
ગાઈસ. અજગર બધું અમારા અહીંયા. ગાઈસ અહીંયા શું છે?
શિયાળું નહીં આવ્યું.
ગાઈસ, અહીંયાનું કોઈ લોકેશન
અહીંયા તો કઈ લોકેશન નથી કે દેખાતું છે નહીં.
પેલા એ મેડી ગયો હોય આ વખતે પૂરું.
શું છે સંજય? અગજર, ભારતીય અગજર ક્યાં છે? દેખાય છે તને?
આજે હો મને
સૌથી મોટો અગજર આ છે.
ઓહો,
ગાડીના કોણામાંથી ગાલ
ઝૂમ કરે.
જરાક અંદર જઈને બતાવો ગાઈસને,
કેમેરો અંદર.
દેખાતો જ નહીં હરખો. આ
ગાઈસને અંદર જઈને બતાવો.
ગાઈસ મોટો અગજર દેખાતું નહીં હરખું ગાઈસ.
ગાઈસ નથી દેખાતું.
એ ગાઈસ
ગાઈસ વ્હાઈટ મોર.
પેલો તો ઓઈન કરે છે ને યાર. પેલો શું ના જોઈએ અંદર ના જોઈએ ને કપલો તો ઉપર ચડવાનો હતું યાર. જો આમ ભાઈ ભાઈ ઓમ આવવાનું.
ગાઈસ આપણા જેવું જ સારું બધું વગરો, બીજું કશું છે નહીં. હાલે ખાલી બધું મોજ મસ્તી માટે. ગાઈસ તો કાગડા આપણને જોવા મળે છે,
એટલે બાઈક લઈ એવું આવે છે રે મોય.
એના માણસો હોય ને ભાઈ. ગાઈસ અહીંયા હાડ પિંજર છે, મોટું માછલીનું.
રિયલ રિયલ
ખબર જ નહીં કે શું છે, શું કરીને કરે છે.
હમ કે હાફ છે એમ કે કે વાદળું છે કે વાદળું છે?
ના ના, રિયલ છે એ.
ના રે.
હા, સુપલું.
હા, રિયલ છે.
હા, સુપલું. રિયલ.
ઓહો ગાઈસ, હાડ પિંજર મોટું માછલીનું.
બ્લુ વેલ ને
બ્લુ બ્લુ વેલ,
જોજે, એક પગ પડી જશે પણ મેલ દીધી છે કાઢી કાઢી.
બ્લુ વેલનું હાડ પિંજર
શું રિયલ રિયલ છે?
બ્લુવેલમાં
રિયલ છે, રિયલ છે ભાઈ.
ના, એ રિયલ નહીં યાર. એ આપણે સ્વિમિંગ પુલ એવું નહીં રાખતું.
બનાવેલું છે યાર, પેલું સિલિકોનથી બનાવેલું પેલું છે યાર.
હોય તો હરણ છે, આપણે હરણ કહેવાય, સાબર
સાબર. સાબર.
સાબર. ગાઈસ, શેકડા કેવા કેવા થાકી ગયા છે સુધા.
થાક લાગ્યો છે ભાઈ.
પેલા બે પાછળ આવો, દોઢસો ખર્ચ કે બાર.
મોઢો લેબુ જેવો થઈ ગયો છે ગાઈસ.
ગાઈસ, મોટો લેબુ જેવા થઈ ગયા છે,
પગની પછાડી પડી ગઈ છે.
પગે દુખાવા થઈ ગયા છે. અને મોય તો આજે એ બધા હોઈ ગયા છે ને આપણે ફરવાનું. આવતા આવતા ત્રણ વાગી ગયા છે.
તમે કમ્પ્લીટ પરફેક્ટ સેટ થતો તો ખુશ થઈ જાય.
હજી ત્રણ વાગે ખાવા બેઠા છીએ હોટલમાં. સંજયને પૂછ્યા હતા પાપડ પાપડ.
હાલ તો બોલવાની પોસ્ટ નહીં ગાઈસ.
જીગર, કેટલી ભૂખ લાગી તને? તો ખાવાનું આવ્યું નહીં,
પાપડ ઝાપટીએ છે બધા.
પાપડ ખાવાનું ચાલુ છે. બરાબરની ભૂખ લાગી છે.